નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે એ વિડીયોમાં વાત કરશું કે જે અમદાવાદમાં હાલમાં જે EWS two category માટે આવાસ યોજનાના જે ફોર્મ ભરવાના ચાલુ છે મિત્રો, તેના અંતર્ગત જે આપને મકાન મળશે, એટલે કે જે આપનું ઘર મળશે મિત્રો, તેનો ડિઝાઇન શું હશે, તેનું સંપૂર્ણ પ્લાન શું હશે તમે જોઈ શકશો. તેમાં કેવા રૂમ મળશે આપને, કિચન કેવું હશે, કેટલો એરિયા મળશે મિત્રો, તેના વિશે સંપૂર્ણ અહીંયા વાત કરશું આપણે મિત્રો. તમે વિડીયો અંત સુધી જોશો. અહીંયા અલગ અલગ જે કેટેગરીમાં જે મકાન જે મળશે મિત્રો, અલગ અલગ જગ્યાએ જે બનેલા મકાન છે તેના અંતર્ગત સંપૂર્ણ જે નકશો તેમજ તેનો પ્લાન માટેની માહિતી આપવામાં આવી છે વિડીયોમાં. જોઈએ આપણે આગળ મિત્રો. અમદાવાદમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં હાલમાં ઓનલાઈન ફોર્મ ભરાઈ રહ્યા છે. ત્રણ લાખની વાર્ષિક આવક ધરાવનાર પરિવાર છે આ ફોર્મ ભરી શકે છે. ત્યારે બધાના મનમાં એક સવાલ રહેતો હોય છે કે આ પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘર કેવા હશે, તેની ડિઝાઇન કેવી છે, રૂમ, હોલ અને કિચન કેવું હશે. મિત્રો, અમદાવાદમાં ત્રણ જગ્યાએ બનનાર આ ઘર ઘરમાં હોલ, કિચન અને રૂમ કેવા હશે અને તેનો એન્ટ્રી પોઈન્ટ કેવો હશે તેની વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે કે તમને જે ઘર મળશે મિત્રો, જે તમે ડ્રોમાં જે નસીબદાર લોકો છે તેને ડ્રોમાં આ મકાન લાગશે મિત્રો, તો તેના માટે આ ઉત્સુકતા રહેલી હશે કે મકાન કેવું મળશે, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં મળશે. તમે જોઈ શકો છો એ મિત્રો, મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદ દ્વારા તૈયાર થઈ રહેલા આ ઘર લકી ડ્રોમાં વિજેતા થનાર નસીબદાર પરિવારોને ફાળવવામાં આવશે. આ ઘર અંદાજે આડત્રીસ ચોરસ મીટર કાર્પેટ એરિયામાં બાંધકામના હશે, એટલે કે આડત્રીસ ચોરસ સ્ક્વેર મીટર કાર્પેટ એરિયામાં તમને મકાન મળશે મિત્રો. જોઈએ જે પહેલી જે કેટેગરી છે મિત્રો, પહેલી સ્કીમ છે અંતર્ગત ઈડબ્લ્યુએસ ઇઠોતેરમાં ટીપી એકસો એકવીસ નરોડા હંસપુરા કઠવાડા એફવી એકસો ઓગણત્રીસ મારુતિ વેબ્રિજની સામે રોયલ રિજોઇસ પાંચની પાછળ નરોડા દહેગામ રોડ અમદાવાદ ખાતે પી પ્લસ ટેન એટલે કે પાર્કિંગ પ્લસ ટેન દસ માળ અને પાર્કિંગ પ્લસ અગિયાર માળના બસો પંચાવન ઘર બનશે મિત્રો. તેની જે ડિઝાઇન છે તેના વિશે અહીંયા આગળ આપવામાં આવી છે મિત્રો. તમે જોશો નેક્સ્ટ સ્લાઇડમાં તમે જોઈ શકો છો મિત્રો, આ સ્કીમમાં તમને ઘરમાં પ્રવેશતાની સાથે જ ડ્રોઈંગ રૂમ મળે છે. એટલે કે તમે જોશો એન્ટ્રી જે પોઈન્ટ આપેલી છે મિત્રો, ત્યાં તમે એન્ટર થશો એટલે કે તમને દસ જે સ્ક્વેર જે છે તેના અંતર્ગત તમને ડ્રોઈંગ રૂમ મળશે મિત્રો અહીંયા. ત્યારબાદ તમે જોઈ શકો છો ડ્રોઈંગ રૂમની સામે એક્ઝેક્ટલી સામે તમને રસોડું મળશે મિત્રો, તે પણ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો પ્લાનમાં. ત્યારબાદ તમને તેમાં વોશિંગ એરિયા મળશે, રસોડામાં તમને સ્ટોર રૂમ પણ આપેલો છે, પેસેજ એરિયા અહીંયા આપેલો છે, તમે જોઈ શકો છો. બે બેડરૂમ પણ આપેલા છે, તમે જોઈ શકો છો મિત્રો, બે બેડરૂમ આપેલા છે તમને લાર્જ સાઇઝમાં. તેમાં એક બેડરૂમમાં અટેચ બાથરૂમ અને એક બહાર કોમન બાથરૂમ પણ આપવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા કોમન એક બાથરૂમ આપવામાં આવ્યું છે, તેમજ અહીંયા એક અટેચ ટોયલેટ અહીંયા આપવામાં આવ્યું છે. તો તમને આવું એક મોટી સાઇઝમાં તમને મકાન અહીંયા મળવાપાત્ર રહેશે, આડત્રીસ ચોરસ મીટરની જે કાર્પેટ એરિયા છે તેના અંતર્ગત.
મિત્રો, અહીંયા જે વિગતવાર જે અલગ અલગ જે રૂમ હશે મિત્રો, તેની માહિતી આપવામાં આવી છે, કેટલા સ્ક્વેર મીટરમાં રૂમની સાઇઝ હશે. તો તમે જોઈ શકો છો, અહીંયા લિવિંગ રૂમ છે, તમને અગિયાર પોઈન્ટ સડસઠ સ્ક્વેર મીટરમાં કાર્પેટ એરિયા મળશે તમને. કોમન ટોયલેટ તમારું એક પોઈન્ટ સાત સ્ક્વેર મીટર હશે. Bedroom, master bedroom, attach toilet, kitchen, wash area, puja store અને કુલ મળીને આડત્રીસ સ્ક્વેર મીટરનું તમારે પેસેજ એરિયા પ્રમાણે, કાર્પેટ એરિયા પ્રમાણે તમને મકાન વાપરવા મળશે મિત્રો. નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો, તો આ બિલ્ડિંગ બન્યા પછી આ કેવી દેખાશે મિત્રો? તો તમે જોઈ શકો છો, અહીંયા આ રીતનું અગિયાર માળનું એક બિલ્ડિંગ તૈયાર થશે મિત્રો. તેના અંતર્ગત તેમાં તમને અંદરનો મકાન મળશે મિત્રો. પ્રધાનમંત્રી આ જે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે જે આવાસ યોજના બની રહી છે અમદાવાદમાં, તેના અંતર્ગત મિત્રો, જે બીજી જગ્યાએ બનવાનો છે મિત્રો પ્લાન, તેના અંતર્ગત ઈડબ્લ્યુએસ એંસીમાં ટીપી એકોતેર, મુઠિયા એફવી પચાસ, સુયસ વિલાની ગલીમાં નરોડા દહેગામ રોડ, રિંગ રોડ પાસે અમદાવાદ આડત્રીસ ત્રેવીસ ત્રીસ ખાતે પી પ્લસ ટેન એટલે કે પાર્કિંગ પ્લસ ટેનના ચારસો મકાન બનશે મિત્રો. તેની ડિઝાઇન મિત્રો આ મુજબ રહેશે, તમે જોઈ શકો છો અહીંયા. આ સ્કીમની ડિઝાઇન પણ ઘણી આકર્ષક છે મિત્રો. એન્ટ્રીની સામે જ રસોડું અને બાજુમાં બે બેડરૂમ છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એન્ટ્રી પોઈન્ટ છે મિત્રો. તેમાં તેની એક્ઝેક્ટલી સામે મિત્રો કિચન આપવામાં આવ્યું છે. તેની અંદર વોશરૂમ છે, પેસેજ છે અને તમે જોઈ શકો છો અહીંયા માસ્ટર બેડરૂમ છે અને એક બેડરૂમ આપેલું છે મિત્રો. તેના અંતર્ગત એ ટોયલેટ અને એક કોમન ટોયલેટ આપવામાં આવ્યું છે મિત્રો. અટેચ ટોયલેટ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો. જે આ પ્લાન છે મિત્રો, તેના અંતર્ગત તમને અહીંયા અહીંયા પણ કાર્પેટ એરિયા એરિયા તમારો આડત્રીસ સ્ક્વેર મીટર મિત્રો મળવાપાત્ર રહેશે, જેમાં લિવિંગ રૂમ છે નવ પોઈન્ટ અઠ્ઠાણું સ્ક્વેર મીટર, કોમન ટોયલેટ છે એક પોઈન્ટ પંચોતેર સ્ક્વેર મીટર, બેડરૂમ છે છ પોઈન્ટ ચોવીસ સ્ક્વેર મીટર, માસ્ટર બેડરૂમ સૌથી મોટી સાઇઝનો બેડરૂમ છે, તે તમને સાત પોઈન્ટ અઠ્ઠાણું સ્ક્વેર મીટરમાં મળવાપાત્ર રહેશે. તેની સાથે અટેચ ટોયલેટ છે, કિચન છે, વોશ એરિયા છે, પૂજા સ્ટોર પેસેજ છે. કુલ મળીને આડત્રીસ સ્ક્વેર મીટરનો તમને કાર્પેટ એરિયા વાપરવા મળશે મિત્રો. જે બીજા નંબરનું મિત્રો જે જગ્યા છે મિત્રો, તેના અંતર્ગત કેટેગરીમાં આ બિલ્ડિંગ બન્યા પછી તમને આ રીતનું એક મકાન તમને દેખાશે મિત્રો. તમે જોઈ શકો છો એલિવેશન, આ જે બિલ્ડિંગ બનશે મિત્રો તેનું આકર્ષક એક એલિવેશન અહીંયા ધ્યાન આકર્ષક એલિવેશન તમને દેખાય છે મિત્રો. નેક્સ્ટ આપણે જોશું મિત્રો, જે ત્રીજા નંબરની જે જગ્યા છે તેના અંતર્ગત ઈડબ્લ્યુ એક્યાસી, જેમાં ટીપી તેત્રીસ સ્કીમ અંતર્ગત ગોતા એફવી એકસો અઢાર સ્વસ્તિક સ્કાયલાર્કની બાજુ સામે જગતપુર ગોતા રોડ અમદાવાદ આડત્રીસ ચોવીસ એક્યાસી ખાતે પી પ્લસ ફોર્ટીન એટલે કે પી પાર્કિંગ પ્લસ ચૌદના ટોટલ ચારસો ઘર બનશે. એટલે કે તેની ડિઝાઇન મિત્રો નીચે પ્રમાણે રહેશે. આપણે જોશું નેક્સ્ટ સ્લાઇડમાં. તમે જોઈ શકો છો મિત્રો, ઉપરની બે સ્કીમ કરતાં આમાં થોડી ડિઝાઇન અલગ છે. એન્ટ્રીની સામે હોલ આવે છે, તમે જોઈ શકો છો અહીંયા એન્ટ્રી તમારી થશે તો તેમાં સામે હોલ આવશે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. અને રસોડું વચ્ચે છે અને ત્યાર પછી બીજો રૂમ આવે છે.
તમે જોઈ શકો છો અહીંયા આ વિન્ડો છે, અલગ અલગ રૂમ છે. તેમાં અહીંયા તમને કિચન આપેલું છે, તેમાં એક અહીંયા રૂમ આપેલો છે. તમે જોઈ શકો છો અહીંયા અહીંયા તમને ટોયલેટ આપેલું છે. એ પ્રમાણે અહીંયા અટેચ ટોયલેટ આપેલું છે. તો આ પ્રમાણે મિત્રો, આનો જે એન્ટ્રી પોઈન્ટની સાથે હોલ આવે છે, એટલે કે અહીંયા તમને એન્ટ્રી પોઈન્ટની સાથે જ તમને હોલ અહીંયા મળશે મિત્રો. તેની સાથે તેમાં કિચન આવે છે. તો આ રીતનો પ્લાન હશે મિત્રો, ત્રીજા નંબરની સ્કીમ છે તેના અંતર્ગત. અહીંયા મિત્રો, તમને આડત્રીસ પોઈન્ટ ઝીરો ત્રણ સ્ક્વેર મીટરમાં તમને જગ્યા વાપરવા મળશે, જેમાં લિવિંગ રૂમ સૌથી મોટો દસ પોઈન્ટ બેતાલીસ સ્ક્વેર મીટરનો, કોમન ટોયલેટ હશે, બેડરૂમ હશે, માસ્ટર બેડરૂમ આઠ પોઈન્ટ પાંત્રીસ મીટર સ્ક્વેર મીટરનું, અટેચ ટોયલેટ છે, કિચન છે, એક પોઈન્ટ એકસઠ સ્ક્વેર મીટરમાં વોશ એરિયા તમને મળવાપાત્ર રહેશે મિત્રો. તો ત્રીજા નંબરની જે આ જગ્યા માટેનું જે બિલ્ડિંગ છે તે બની બનશે એટલે તમને ચૌદ માળનું આ રીતનું પાર્કિંગ પ્લસ ફોર્ટીન, એટલે કે ચૌદ માળનું એક વિશાળ તમને બિલ્ડિંગ આ રીતનું એલિવેશન તમને દેખાય છે મિત્રો. સૌથી વધારે માળામાં છે મિત્રો. પ્રી પ્લસ પાર્કિંગ પ્લસ ચૌદ માળનું આ બિલ્ડિંગ તમને મળશે મિત્રો. તેમાં તમને રહેવા લાયક મકાન મળશે. તો મિત્રો, આવાસ યોજનાનું ફોર્મ તમે જો હજુ ન ભર્યું હોય તો તેના માટે તમને ઓફિશિયલ વેબસાઇટની અહીંયા લિંક તમને આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. આવાસ યોજનામાં ફોર્મ ભરવા માટેની official website H T T P slash E W S Awas application form dot Ahmedabad city dot government dot ઇનની website પર જઈ અને તમે સંપૂર્ણ માહિતી ભરી અને તમે આવાસ યોજનાનું જે ફોર્મ છે તેમાં ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. ઓનલાઈન અરજી કરવા માટેનો વિડીયો પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તેમજ મારી યુટ્યુબ ચેનલ પર પણ તમ પરથી પણ તમને મળી જશે મિત્રો. વિડીયોમાં જે માહિતી આપવામાં આવી છે તે ફક્ત માર્ગદર્શન હેતુ માટે છે. વધુ માહિતી માટે તમે ઓફિશિયલ વેબસાઇટ પર બ્રોચરમાં તમે જોઈ શકો છો મિત્રો. વધુ માહિતી માટે તમે જે અમદાવાદ મ્યુનિસિપલની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, Ahmedabad city dot government dot in, તેના પર જઈ અને માહિતી મેળવી શકો છો મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો આપના ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો અને મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો તેને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, એટલે કે જે આવી નવી નવી યોજનાઓ વિશેની માહિતી આપને મળતી રહે. જય હિન્દ, ભારત માતા કી જય.